સુરત મનપાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી. નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક બાદ પહેલી સામાન્ય સભા, લોકસભાની ચૂંટણી પહેલા યોજાનારા છેલ્લી સામાન્ય સભા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજે ફરી એક વખત શાસક અને વિપક્ષ વચ્ચે કેટલાક મુદ્દાઓને લઈને ચકમક થઈ હતી. ટેન્ડર પ્રક્રિયામાં યોગ્ય કામગીરી ન થતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. પ્રક્રિયામાં કેટલાક નક્કી કરેલા નિયમોનું ઉત્પાદન એજન્સી પાસેથી યોગ્ય રીતે કરવામાં આવતું ન હોવાનો આક્ષેપ કર્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે પચીસ પોઈન્ટ બોતેર કરોડના અઠ્ઠાવીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં પાંચ કરોડ કરતાં વધારેના ખર્ચે એક પોઈન્ટ પચ્યાસી લાખ જેટલા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવામાં આવશે. તેમજ આ વખતે બે ગણવેશ આપવામાં આવશે અને સ્પોર્ટ્સ યુનિફોર્મ પણ આપવામાં આવશે. જે ટેન્ડર પ્રક્રિયા થાય તેમાં નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તે બાબતે શાસકો દ્વારા એજન્સી પ્રત્યે નરમ વલણ દાખવતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. એ એજન્સી યોગ્ય રીતે ભૂતકાળમાં કામ કરી ચૂકી નથી, તેમ છતાં તેમને ફરીથી કામ આપવામાં આવે છે. એવી તો શાસકોની કઈ કઈ મજબૂરી છે કે તેવો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આજ રોજ શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં પચીસ કરોડ બોતેર લાખના કામોને મંજૂરી આપવામાં આવી છે. એમાં મહત્વનું કહી શકાય તો એક લાખ પંચ્યાસી હજાર બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવવાના છે અને યુનિફોર્મ આપવાની પ્રક્રિયા, યુનિફોર્મનું ટેન્ડર પાસ થઈ ગયું છે, મંજૂર થઈ ગયું છે અને એ પણ વેચાણ કરવાના છે. અને સાયકલ જે ધોરણ છમાં પ્રથમ નંબરે આવશે એમને સાયકલ આપવાના છે અને બૂટ મોજાનું કામ મંજૂર થઈ ગયું છે. આવતીકાલે બસો બોતેર નંબરની શાળામાં સ્કૂલ બેગ અને સાયકલનું વિતરણ કરવા જઈ રહ્યા છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.